ભાજપ શાસિત પાટણ નગરપાલિકા શહેરીજનોને પાયાની સુવિધાઓ આપવામાં સદંતર નિષ્ફળ નીવડી હોય તેમ એક પછી એક વિસ્તારો અને જાહેર માર્ગો પર ભૂગર્ભના ગંદા પાણી રેલાવાના બનાવો પ્રકાશમાં આવતા હોય છે. ત્યારે પાટણ શહેરના હર્ષસમા અને વેપારી મથક ગણાતા જૂનાગંજ બજાર વિસ્તારમાં આવેલા નંદાપરાની ખડકીમાં છાશવારે ભૂગર્ભની ચેમ્બરો ચોકઅપ થઈ જવાના કારણે ભૂગર્ભના ગંદા પાણી જાહેર માર્ગો પર રેલાતા સ્થાનિક રહીશો સહિત વેપારીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે આ અંગે સ્થાનિક રહીશો એકત્રિત થઈને જો આ છાશવારે ઉભરાતા ભૂગર્ભના ગંદા પાણીનો કાયમી અને યોગ્ય નિકાલ લાવવામાં નહીં આવે તો સ્થાનિક રહીશો ભૂગર્ભના રેલાતા ગંદા પાણીમાં બેસીને પાલિકાનો વિરોધ પ્રદર્શિત કરી રોડને ચક્કાજામ કરવાની ચીમકી પણ સ્થાનિક લોકોએ ઉચ્ચારી હતી. તો છાશવારે ઉભરાતા ભૂગર્ભના ગંદા પાણીને લઈ સ્થાનિક લોકો રોગચાળાની ભીતિ પણ સેવી રહ્યા છે. ત્યારે પાટણ શહેરના મુખ્ય મથક એવા જૂનાગંજ બજાર વિસ્તારમાં આવેલા નંદાપરાની ખડકીમાં છાશવારે રેલાતા ભૂગર્ભના ગંદા પાણીનો યોગ્ય અને કાયમી નિકાલ લાવવા સ્થાનિક લોકોએ માંગ કરી હતી અને જણાવ્યું હતું કે ચૂંટણી સમયે વોટ માંગવા આવતા નેતાઓ આજે અમારી સમસ્યાને જોવા કે તેનું નિરાકરણ લાવવા પણ દેખાતા ન હોવાના આક્ષેપો કરી.
નંબરના ખડકીનો રહીશ છું. છેલ્લા 5 દિવસથી અહીંયા ગંદકીનું સામ્રાજ્ય થઈ ગયું. નગરપાલિકાના સત્તાધીશોના, પ્રમુખ સાહેબના, માનસીબેન પુરોહિતબેનના અમે રજૂઆત કરી, એ લોકોએ મહેનત કરી, પણ આનું હજુ નિરાકરણ આવતું નહીં. અને છેલ્લા 5 દિવસથી અમારા બાળકો રોગચાળાના ભરણામાં ફસાઈ જાય, એની જવાબદારી કોની? તો આ પાણીના ગંદા પાણીનું નિવારણ નહીં આવે, મહેલાના આખો મહેલો ગંદા પાણીને બેસી અને હલ્લાબોલ કરીશું અને એની જવાબદારી નગરપાલિકાના સત્તાધીશો રહેશે. નગર અમે રસ્તા બંધ કરવાનું આંદોલન લઈશું.
ડબલા લઈને નગરપાલિકામાં પ્રોબ્લેમ છે. અમે 4-4, 8-8 દનથી હેરાન થઈ ગયા. સરકાર કોઈ તાકતી કેમ નહીં? સરકારને આપવું તો પડે ને કે આ પબ્લિકનું શું થાય. નગરપાલિકા કેમ જોડતી નહીં? નગરપાલિકા અમારા મુદ્દામાં આવે તો એ આપવું જોઈએ ને એના. હે, અરે વોટ લેવા આવે તમે. હવે તમને વોટ આલીએ અમે. હેડો. હા, આ તો આ કેટલા દનથી હેરાન હેરાન થયા છે અમે. આ જોવો તો ખરી, આ કેટલું પાણી વધ્યું છે. અમારા છોકરા અમે કેવી રીતે રહીએ? હવે દવાઈના કોક તમે પૈસા આલશો? મોદા થઈએ તો? હે, કેટલા અમારે બીમારી છે આવી હે, તો તમે કોઈ તાકતા નહીં છે નગરપાલિકા વાળા.